નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જીલ્લામાં ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યો. દાહોદ જીલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાના માર્ગદર્શન હેઠળ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના દિશા સૂચન હેઠળ ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ સફળતાપૂર્વક અમલમાં મુકાયો છે. આ અંતર્ગત જિલ્લાના 102 પ્રાથમિક તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર વિસ્તારોમાં હેલ્થ કેમ્પો યોજવામાં આવ્યા હતા. આ કેમ્પોમાં કુલ 5145 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. મુખ્ય આરોગ્ય સેવાઓ અને તપાસમાં 257 સગર્ભા મહિલાની તપાસ, 171 પીએમજેએવાય કાર્ડ બનાવ્યા, 1697 જનરલ આરોગ્ય તપાસ, 2204 NCD, 2222 diabetes, blood pressure, 119 sickle cell તપાસ, 101 ટીબી તપાસ, 35 રસીકરણ સેવા અને 203 કેન્સર તપાસ કરવામાં આવ્યા હતા. આ હેલ્થ કેમ્પો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય જાગૃતિમાં વધારો થયો છે તેમજ લોકોને સમયસર અને ગુણવત્તાયુક્ત તબીબી સેવા તેમના ગામે જ મળી રહી છે. દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગનો આ પ્રયત્ન ખરેખર ગામે ગામ આરોગ્ય કિરણ રૂપે ગામડામાં આરોગ્યનું ઉજાસ કિરણ સાબિત થઈ રહ્યો છે. રિપોર્ટર જિગ્નેશ બારિયા.
ધ્યાન એ રાખવાની જરૂર છે કે પહેલા તો આપણે જ્યારે મેરેજ કરીએ છીએ તો ખાસ અત્યારે આપણા સમાજમાં જાગૃતિ થેલેસેમિયા માટે ઘણી છે. એવી રીતે જેમ થેલેસેમિયા માટે ટેસ્ટ કરીએ છીએ તો એકવાર આપણે સિકલ સેલ ટેસ્ટ પણ, ખાસ કરીને આપણા કોઈ પૂર્વજો કે છે એ એવા વિસ્તારમાંથી આવતા હોય અથવા તો એ રીતે આપણી હેરિડિટરી હોય તો એ લોકોએ થેલેસેમિયાની સાથે સાથે સિકલ સેલ ટેસ્ટ પણ કરવો જરૂરી છે. બીજું કે કોઈ પ્રેગ્નન્ટ છે કે જેનું ઓલરેડી બાળક રહી ચૂક્યું છે અને ડાઉટ છે, તો આજકાલ એવી ઘણી બધી સારી ટેસ્ટ અને સુવિધા ઉપલબ્ધ હોય છે કે બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે જે ગર્ભમાં જ જે વિકાસ પામતું હોય ત્યારે પાણીમાંથી પણ સેમ્પલ લઈ અને આના માટેની ટેસ્ટ કરી શકાતી હોય છે, જે આપણા ગાયનેકોલોજિસ્ટ આપને માર્ગદર્શન આપી શકે. હેરિડિટરી છે, અનુવાંશિક છે, એટલે આનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન કે ક્યોર નથી. આમાં હિમોગ્લોબિનનું સ્ટ્રક્ચર બરાબર નથી એટલે એ બરાબર કામ કરી શકતું નથી. મોટે ભાગે જે આપણા લાલ કણો છે એનું આયુષ્ય હોય છે 120 દિવસ, પણ સિકલ સેલ વાળા જે લાલ કણો છે એનું આયુષ્ય ફક્ત 20થી 30 દિવસ જેટલું જ હોય છે. એટલે એક તો એને કારણે જે અનિમિયા આપણે કહીએ કે સિકલ સેલ અનિમિયા, એટલે લોહીના કણો ઓછા હોવા અને એને કારણે જે ઓક્સિજન ઓછું મળવું તો થાક લાગવો, અશક્તિ રહેવી, લોહીના કણો ઓછા રહેવાના લીધે જે બધા પ્રશ્ન થતા હોય એ થઈ શકતા હોય છે. બીજું એ થતું હોય કે થોડુંક આ જે કણો છે એનું જે દાંતરડા જેવો આકાર હોય એને કારણે એ એકબીજા સાથે ચોંટી જતા હોય. એટલે ઘણીવાર જે આપણી લોહીની નસમાંથી આ કણો જતા હોય તો કોઈ નાની નસ છે અથવા તો કોઈ એવી શરીરમાં કોઈ એવી નસ છે કે જ્યાં એ ફસાઈ જાય, રોકાઈ જાય, તો એ ભાગ છે એને લોહી, જેમ કે બ્રેઇન સ્ટ્રોક આવો, હાર્ટ સ્ટ્રોક આવો, એટેક આવો, પલ્મોનરી એમ્બોલિઝમ કે ફેફસાની અંદર લોહી જમા થઈ જાય તો ફેફસાને જેની લેવડ દેવડ ન થઈ શકે.